દહેજ ગ્રામ પંચાયત સરપંચ જયદીપસિંહ રામસિંહ રાણા જે ગઈ ગત રાત જો જે બનાવ બહેનો મેઘમણી ફાઈવમાં દહેજ જે દુર્દાસ અર્જુનસિંહ કરી જે છોકરાનું જે ડેટ થયેલું છે એ બાબતમાં જે પીએમ રિપોર્ટ આવ્યા પછી જે કંપનીના મેનેજમેન્ટ અને સી ગામ ગામના સરપંચ વિલસિંહ સિંહ પ્રવીણસિંહ રાણા જેઓ વડીલો અને સીગામ ગામના યુવાનોએ જે આજે આ દહેજ આવીને જે સંઘર્ષ કર્યો અને કંપનીના મેનેજમેન્ટ જોડે અમે સવારથી સાંજ સુધીના અને જે વાતાવરણ વાતો કરી અને જે આપણા એકસો એકાવન વાગડા વિધાનસભાના ધારાસભ્ય શ્રી અનુસિંહ રાણા દ્વારા અને ચંકુસરના ધારાસભ્ય શ્રી જુ ને અમારા દહેશ ગામના યુવાનો દ્વારા અને પોલીસ પ્રશાસન મીડિયા માધ્યમનો પણ હું ખૂબ આભાર માનું છું કંપની મેનેજમેન્ટનો પણ ખૂબ આભાર માનું છું અને જે આ મૃત્યુ નિપજ્યું છે એ છોકરાનો પણ દિવ્યા આત્માને શાંતિ મળે એમના પરિવારને પણ ભગવાન શક્તિ આપે અને એમનો પરિવાર સારી રીતે આ એનો એ કરે એ બદલ માસ પોતા માતાજી અને મા મહાલક્ષ્મી માતાજીનો હું પ્રાર્થના કરું છું જય હિન્દ જય ગતરોજ મેઘમણી કંપનીમાં અમારા ગામના એક નવયુવાન યુવરાજસિંહનું આકસ્મિક મૃત્યુ થયેલ હતું ત્યારબાદ એમણે દવાખાને પીએમ કર્યું સવારથી અહીંયા લોકો એમના પરિવારને ન્યાય મળે એના માટે ખૂબ મોટી સંખ્યામાં મેઘમણી કંપનીની બહાર ગેટની બહાર બધા જ ગાંધી ચીજિયા માર્ગે બધાએ સર્વે અહીંયા ઉપસ્થિત થઈ અને ખૂબ જ સહકાર આપ્યો અને પરિવારને ન્યાય અપાવવા માટે અમારી સાથે સાથે રહ્યા આ જ રીતે સંગઠિત થઈને આપણે કોઈપણ કાર્ય કે કોઈપણ એની અંદર આપણે સફળતા મેળવી શકાય અને ખરેખર જે અહીંયા બધા હાજર રહ્યા છીએ એ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું આપ અને સવારથી આ જગ્યાએ દહેજ ગામના સરપંચ જયદીપસિંહ પણ અમારી પાસેથી ખસ્યા નથી ને અમારા જ ગામના અને આ જ ગામ અહીંયા વસવાટ કરે જેવા રઘુવીરસિંહ અહીંના વિજયસિંહ તેમજ અહીંયાગઢના વિસ્તારના આજુબાજુના વિસ્તારના સર્વેનો ખૂબ જ સહજ સહકાર મળ્યો એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું અને કરણી સેનાના આગેવાનો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા સવારથી ખરેખર હું આ સમયે કરણી સેનાનો પણ હું આભાર માનું છું અને પરિવારને ન્યાય મળ્યો એની બધાને ખરેખર તો કોઈનું મૃત્યુ થયું હોય તો એવું ના કહી શકાય પણ પરિવારને સહકાર અપાય એવી અમારા અમારા તરફથી એક અમારે ખિસકોલી જે રીતે બ્રિજ રામ સેતુ બનતો હતો તે વખતે ખિસકોલીએ જે રીતે મદદ કરેલી એવી નાની અમથી પણ મદદ અમારાથી થઈ છે એ બદલ અમને સર્વે માટે સર્વે તરફથી હું હું એટલું કહીશ કે અમને બધાને ખરેખર સંતોષ છે કે અમે કંઈક કોઈને મદદરૂપ થઈ શક્યા આટલી અને આજ હું રાજપૂતસિંહ સુરેન્દ્રસિંહ યાદવ ગામનો સરપંચ છું ગતરોજ અમારા ગામના યુવાન મેઘમણી કંપનીમાં જે નોકરી કરતા હતા એમનું કંપનીમાં મૃત્યુ થયેલું અને એમને દવાખાને લઈ જવામાં આવ્યા હતા પરંતુ એમના વડતર માટે સતત સવારથી અમારા કામદારો અને સ્થાનિક લોકો એ સંઘર્ષ કરતા હતા એનો અત્યારે સુખદ નિરાકરણ આવ્યું છે એટલે દરેકનો આપણે પહેલાં આભાર માનીએ છીએ અને સાથે સાથે બાજુના વિસ્તારના દરેક આવી કંપની દરેજ વિસ્તાર છે કંપનીઓથી સતત કંપનીઓ તેમાં છે એ કંપનીઓમાં સતત આવા બનાવ બનતા હોય છે આવા બનાવ વખતે જે અમારે સંઘર્ષ કરવો પડે એ સંઘર્ષ બધા ભેગા થઈને કરે તો દર એમાં નિર્ણય સારો આવે એમની પોઝિટિવ નિર્ણય આવે તો બધા ભેગા થઈ અને આ વિસ્તારના લોકો પણ આવો પ્રયત્ન કરે તો સરસ નિર્ણય આવે એ બધાને મારી અપીલ છે આવા નિર્ણય સતત આવતા રહે બધાને પ્રાપ્ત